નમસ્તે મિત્રો, વરસાદના સમાચારો અને દેશ દુનિયાના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, શરૂઆતમાં જોઈએ આજના સમાચારોની હેડલાઇન. અવિરત વરસાદથી પંચાવન ડેમ હાઈ એલર્ટ પર. કેજરીવાલ, સિસોદિયા અને કે કવિતાની કસ્ટડી વધી. નકલી આયુષ્યમાન કાર્ડ મામલે ઈડીની મોટી કાર્યવાહી. ઝારખંડમાં વીજળી પડતા દસના મોત, ચોવીસ રાજ્યોમાં એલર્ટ. ચાંદીપુરા વાયરસે ચિંતા વધારી. ઇઝરાયેલની મોટી કાર્યવાહી, ઈરાનમાં હમાસ ચીફ ઠાર. ફોરેસ્ટ ગાર્ડની ભરતી પર મોટું અપડેટ. ગુજરાતમાં યોજાશે કોંગ્રેસની ન્યાય યાત્રા. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી. અમદાવાદમાં વરસાદ બાદ રોગચાળો વકર્યો. મહિલા સરપંચે પચાસ લાખથી વધુ રકમની કરી ઉચાપત. યુપીમાં લવ જેહાદ માટે આજીવન કેદ. ગુજરાતમાં વરસાદનો સૌથી મોટો રાઉન્ડ આવશે. જીવન અને મેડિકલ વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરો. એકસાથે પંદર જેટલા બોગસ ડોક્ટરો ઝડપાયા. હવે મળશે ચારસો પચાસ રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર. વધુ નફાની લાલચમાં પંચાવન સુરતીઓ ફસાયા. પીએમ મોદી વિરુદ્ધ મળી શકે છે વિશેષાધિકાર ભંગની નોટિસ. સફાઈ કામદારોનો હલ્લાબોલ, સફાઈ બંધ થવાના એંધાણ. વહાલી દીકરી યોજના યોજનામાં કેટલી મળે છે સહાય? આગામી પાંચ દિવસ ચૌદ રાજ્યોમાં મેઘરાજા ધમરોળશે. અને સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ અવિરત વરસાદથી પંચાવન ડેમ હાઈ એલર્ટ પર. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં વરસાદ પડતા નવા નીરની આવક થઈ છે. સામે આવેલા આંકડા અનુસાર રાજ્યના બસો છ જળાશયોમાં પચાસ પોઈન્ટ ચોર્યાસી ટકા જળ સંગ્રહ થયો છે, જેમાંથી સુડતાલીસ ડેમ સો ટકા ભરાઈ ગયા છે, તો ઓગણત્રીસ ડેમ એવા છે જે સિત્તેર ટકાથી વધુ ભરાઈ ગયા છે. આ ઉપરાંત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો છે. આ સિવાય રાજ્યમાં પંચાવન ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે દસ ડેમને એલર્ટ પર રાખવામાં આવ્યા છે, તો અગિયાર ડેમને વોર્નિંગ પર મૂકવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેજરીવાલ, સિસોદિયા અને કે કવિતાની કસ્ટડી વધી. આ અંગે વધુ જાણીએ તો ગઈકાલે પણ દિલ્હી દારૂ કૌભાંડમાં સીબીઆઈ દ્વારા નોંધાયેલા કેસના આરોપીઓને કોર્ટમાંથી રાહત મળી નથી. રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને બીઆરએસ નેતા કે કવિતાની ન્યાયિક કસ્ટડી નવ ઓગસ્ટ સુધી લંબાવી છે. સુનાવણી દરમિયાન ત્રણેય આરોપીઓને વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીએ મિત્રો, નકલી આયુષ્યમાન કાર્ડ મામલે ઈડીની મોટી કાર્યવાહી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો નકલી આયુષ્યમાન કાર્ડ બનાવીને દર્દીઓની સારવારના નામે સરકાર પાસેથી પૈસા વસૂલવાના મામલે ઈડી તપાસ કરી રહી છે. આ કેસમાં ઈડીએ દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં ઓગણીસ સ્થળો પર દરોડા પાડ્યા છે. ઈડીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ કેસમાં ઘણા મોટા લોકોના નામ પણ સામે આવ્યા છે. નકલી કાર્ડથી નકલી બિલ બને છે, જેની મદદથી સરકાર પાસેથી પૈસા લેવામાં આવે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઝારખંડમાં વીજળી પડતા દસના મોત, ચોવીસ રાજ્યોમાં એલર્ટ. આ વિશે વધુ વાત કરીએ તો હવામાન વિભાગે ચોવીસ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ઝારખંડમાં મંગળવારે વીજળી પડવાથી દસ લોકોના મોત થયા હતા. તો આ તરફ મધ્યપ્રદેશમાં ચોમાસાની શરૂઆતના આડત્રીસ દિવસની અંદર જ સિઝનનો અડધો એટલે કે પચાસ ટકા વરસાદ થયો છે. રાજસ્થાન અને બિહારમાં ચોમાસું ધીમું પડ્યું છે, જ્યારે રાજસ્થાનના જેસલમેર અને ગંગાનગરમાં તાપમાન ચાલીસ ડિગ્રી પહોંચી ગયું હતું. ચાંદીપુરા વાયરસે ચિંતા વધારી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળ્યો છે. ગોંડલના ત્રણ વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા પરિવારમાં ચિંતાનું મોજું છવાઈ ગયું છે. રાજકોટમાં ચાંદીપુરાએ ભરડો લીધો હોય તેવી સ્થિતિ છે. રાજકોટમાં આઠ દર્દીઓમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા છે. ત્રણ વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવ્યું છે. કુલ આઠ પૈકી ચાર પોઝિટિવ તો બે નેગેટિવ અને અન્ય બે શંકાસ્પદ હોવાનું તંત્રએ જણાવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇઝરાયેલની મોટી કાર્યવાહી, ઈરાનમાં હમાસ ચીફ ઠાર. આ અંગે વધુ જાણીએ તો હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હાનિયાની હત્યા કરવામાં આવી છે. ઈરાનના તાહરાનમાં તેમના ઘર પર બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં હમાસના વડા ઇસ્માઇલ હાનિયા અને તેમના એક બોડીગાર્ડનું મોત થયું હતું. ઇઝરાયેલે ચોવીસ કલાકમાં તેમના બે દુશ્મનોને મોતને ઘાટ ઉતાર્યા છે. ગઈકાલે ઇઝરાયેલે લેબનાનમાં હિઝબુલ્લાના કમાન્ડરને માર્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ભરતી પર મોટું અપડેટ. આ વિશે વધુ જાણીએ તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યાઓની ભરતી મામલે વન વિભાગની માંગણી અનુસાર શારીરિક ક્ષમતા કસોટી માટે લાયકાત ધરાવતા આઠ ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ હતી. જો કે સરકારે ઉમેદવારોના હિતમાં નિર્ણય લઈ આ યાદીનો રેશિયો પચીસ ગણો કરશે અને યાદી ફરીથી જાહેર કરશે. એક સપ્તાહમાં ફરીથી યાદી જાહેર થઈ શકે છે. જો આમ થયું તો ઘણા જ ઉમેદવારોને તેનો લાભ મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં યોજાશે કોંગ્રેસની ન્યાયયાત્રા. આ અંગે વધુ જાણીએ તો ગુજરાત કોંગ્રેસ ન્યાયયાત્રાનું આયોજન કરી રહ્યું છે, જે ગુજરાતમાં બે ભાગમાં યોજાશે. પહેલી ન્યાયયાત્રા ઓગસ્ટના બીજા સપ્તાહમાં મોરબીથી થશે, જે મોરબી, રાજકોટ અને ચોટીલા થઈને વિરમગામના રૂટ પર જોવા મળશે. આ ન્યાયયાત્રામાં કોંગ્રેસ મોરબી પુલ હોનારત, રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ અને થાનના પીડિતોને ન્યાય અપાવવાનો પ્રયાસ કરાશે. રાહુલ ગાંધી પણ યાત્રામાં આવી શકે છે અને બીજી ન્યાયયાત્રા સુરતથી નીકળશે. ત્યારબાદ જાણીએ મિત્રો, વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી વિશે. તો મિત્રો, વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. તેમજ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા પણ આવી શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદમાં વરસાદ બાદ રોગચાળો વકર્યો. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના એકસો પચાસ દર્દીઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આ ઉપરાંત ત્રણસો બ્યાસી દર્દી મેલેરિયાના લક્ષણો સાથે સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જેમાંથી આઠ દર્દીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ચિકનગુનિયાના પણ ઓગણીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા. જોકે ગત સપ્તાહમાં ચિકનગુનિયાનો એક પણ કેસ નોંધાયો ન હતો. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહિલા સરપંચે પચાસ લાખથી વધુ રકમની કરી ઉસાપત. આ અંગે વધુ જાણીએ તો પંચમહાલના ગોધરાની નદીસર ગામની મહિલા સરપંચે પચાસ લાખથી વધુ રકમની ઉસાપત કરી છે. હવે ભ્રષ્ટાચાર અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ મામલે મહિલા સરપંચની ધરપકડ કરી છે. પોલીસે પાંચ દિવસના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. સામે આવેલી માહિતી અનુસાર ગામમાં વિકાસના તેત્રીસ કામ પૈકી કેટલાક કામો ન કર્યા હોવાની જાણકારી પણ સામે આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, યુપીમાં લવ જેહાદ માટે આજીવન કેદ. આ અંગે વધુ જાણીએ તો ઉત્તર પ્રદેશ વિધાનસભામાં લવ જેહાદ બિલ પાસ થઈ ગયું છે. બળજબરીથી ધર્મ પરિવર્તન માટે આજીવન કેદની જોગવાઈ છે. જામીન મેળવતા પહેલા ઘણી શરતો લાદવામાં આવી હતી. લવ જેહાદ હેઠળ નવા ગુનાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. યોગી સરકારે લવ જેહાદ વિરુદ્ધ બે હજાર વીસમાં પહેલો કાયદો બનાવ્યો હતો અને તેને વધુ કડક બનાવવા માટેનો વટહુકમ ગઈકાલે ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો ગુજરાતમાં વરસાદનો સૌથી મોટો રાઉન્ડ આવશે. આ અંગે વધુ જાણીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર, સુરત અને વડોદરા સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદે લોકોનું જનજીવન ઠપ કરી દીધું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં અતિભારે વરસાદ પડશે અને નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાશે. જીવન અને મેડિકલ વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખ્યો છે. પત્રમાં ગડકરીએ સીતારમણને જીવન વીમા અને મેડિકલ વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરવાની અપીલ કરી છે. આ પહેલાં પણ મેડિકલ ઇન્સ્યોરન્સ અને લાઇફ ઇન્સ્યોરન્સ પર જીએસટી ન લગાવવો જોઈએ તેવી માંગ ઉઠી છે. હાલમાં આ બંને વીમા પર અઢાર ટકા જીએસટી લાગુ છે. ત્યારબાદ જાણીએ, એક સાથે પંદર જેટલા બોગસ ડોક્ટરો ઝડપાયા. આ અંગે વધુ જાણીએ તો સુરત એસઓજી પોલીસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે. સુરતમાંથી સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ પંદર બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ પણ આ દરોડામાં જોડાઈ હતી. આ તમામ ડોક્ટરો પાસે રહેલા દવાના જથ્થાઓને મુદ્દામાલ તરીકે લીધો છે. આ ડોક્ટરો કેટલા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને તેમની પાસે કયા સર્ટિફિકેટ છે તે તમામ બાબતોનું અવલોકન કરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ જાણીએ હવે મળશે ચારસો પચાસ રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર. આ અંગે વધુ જાણીએ તો મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટની બેઠક મળી હતી, જેમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા છે. એમપી સરકારે લાડલી બહેનો માટે રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે ગૃહિણીઓને મોટી રાહત થશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે. હવે રાજ્યમાં લાડલી બહેનોને ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાનો નિર્ણય લેવાયો છે. તેનાથી બાકીની ઉપરની જે રકમ છે તે રાજ્ય સરકાર ભરપાઈ કરશે. તેવી જ રીતે આંગણવાડી કાર્યકરો અને સહાયકોને પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનો લાભ પ્રદાન કરવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે હાલમાં ગેસ સિલિન્ડર આઠસો અડતાલીસ રૂપિયામાં મળે છે. આમાં લાડલી બહેનોને ચારસો પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. રાજ્ય સરકાર ત્રણસો નવ્વાણું રૂપિયાની ભરપાઈ કરશે. આનો ખર્ચ અંદાજે એક અબજ સાઠ કરોડ થશે. લાડલી બ્રાહ્મણ યોજના હેઠળ રાજ્યની લાખો મહિલાઓને હાલમાં રાજ્ય સરકાર દ્વારા દર મહિને તેમના ખાતામાં એક હજાર બસો પચાસ રૂપિયા જમા કરાય છે. આ વખતે રક્ષાબંધનના કારણે સરકાર પહેલી ઓગસ્ટના રોજ વધારાના બસો પચાસ રૂપિયા ચૂકવશે. ત્યારબાદ જાણીએ વધુ નફાની લાલચમાં પંચાવન સુરતીઓ ફસાયા. આ અંગે વધુ જાણીએ તો પશ્ચિમ બંગાળ સ્થિત કંપનીએ પંચાવન સુરતીઓને બે પોઈન્ટ સુડતાલીસ કરોડનો ચૂનો લગાવ્યો છે. એલએફએસ અને પીએમએસ નામની કંપનીમાં બે ટકા નફો મેળવવાની લાલચમાં પંચાવન લોકોએ રોકાણ કર્યું હતું. કંપનીએ નફો આપવાનું બંધ કરી તમામ રોકાણકારોના બે પોઈન્ટ સુડતાલીસ કરોડ આજ દિન સુધી પરત ન કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે. સુરત ઇકોનોમિક સેલના police sub inspector N A Chauhan દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર છે. સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. સાબર ડેરીએ નવસો નેવું પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો જાહેર કરાયો છે. ચાલુ વર્ષે છસો બે કરોડનો ભાવ વધારો આપવામાં આવશે. સાધારણ સભામાં રૂપિયા ત્રણસો ચુમ્માલીસ કરોડની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે છસો દસ કરોડનો દૂધનો ભાવ વધારો અપાયો હતો. ત્યારબાદ જાણીએ પીએમ મોદી વિરુદ્ધ મળી શકે છે વિશેષાધિકાર ભંગની નોટિસ. આ અંગે વધુ જાણીએ તો લોકસભામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર અને વિપક્ષના નેતા રાહુલ ગાંધી વચ્ચે જાતિને લઈને બોલચાલ થઈ હતી. પીએમ મોદીએ અનુરાગ ઠાકુરના ભાષણની પ્રશંસા કરતા તેમનો વિડીયો પણ શેર કર્યો હતો. કોંગ્રેસ આની સામે પીએમ મોદી વિરુદ્ધ વિશેષાધિકાર ભંગની નોટિસ આપી શકે છે. ત્યારબાદ જાણીએ સફાઈ કામદારોનો હલ્લાબોલ, સફાઈ બંધ થવાના એંધાણ. આ વિશે વધુ જાણીએ તો રાજકોટ મહાનગરપાલિકામાં તમામ સફાઈ કર્મચારીઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર ચેમ્બર બહારની લોબીમાં બેસીને રામધૂન બોલવામાં આવી હતી. તેમજ જય ભીમ જય ભીમ અને અમારી માંગે પૂરી કરોના નારા લગાવવામાં આવ્યા હતા. સફાઈ કર્મીઓનું કહેવું છે કે અમારા લોકોનું શારીરિક અને માનસિક શોષણ થાય છે તે બંધ કરવામાં આવે.
ત્યારબાદ જાણીએ વહાલી દીકરી યોજના યોજનામાં કેટલી મળે છે સહાય. આ વિશે વધુ જાણીએ તો ગુજરાત સરકારની એક એવી યોજના છે જેમાં દીકરીને શિક્ષણથી લઈને લગ્ન સુધીની સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી યોજના યોજના અંતર્ગત સરકાર બે લાખ રૂપિયા કે તેથી ઓછી વાર્ષિક આવક ધરાવતા પરિવારોની દીકરીઓ માટે પેરેલલ પેરેન્ટની ભૂમિકા ભજવશે. સરકાર દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર, ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખની સહાય આપશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આગામી પાંચ દિવસ ચૌદ રાજ્યોમાં મેઘરાજા ધમરોળશે. આ વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી પાંચ દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં અલગ અલગ ભારેથી અતિભારે વરસાદ સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવના છે. આગામી ચોવીસ કલાકમાં કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવના છે. તો દર્શક મિત્રો, વરસાદના તાજા સમાચારો અને દેશ દુનિયાના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા વરસાદના તાજા સમાચારો અને દેશ દુનિયાના તાજા સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.